એ હતો આપણે ગઈ સાલ એરડા ત્યાં રહેતો.
તો મિત્રો, મામલતદારની ઉપર એક્ઝેક્ટ બંધ છે, જોઈ શકો. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરી આપણે નવા બ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. જોઈ શકો છો આપણી વાડી. તો મિત્રો, આપણે ભાઈ ગઈ રિપેરિંગમાં દુકાને આવી ગયા ને હવે ભાઈ રિપેરિંગમાં. આજ તો પ્રકાશભાઈ આવ્યા, હમણાં ઘણા દિવસ આવતા નહીં દુકાને, પણ આજ તો આવ્યા છે ને આજ તો ભાઈ ડ્રાઇવિંગ એ કરે છે, તો આપણે જલસા. વાયા બેઠા બેઠા વ્લોગ કરવાનો, પ્રકાશભાઈ કરે છે ડ્રાઇવિંગ, હેટકા આપણે તો પછી. મિત્રો, આપણે તો ગીરમાં આવી ગયા, તમે જોઈ શકો છો કેમ પણ છે ને ગીરનો નજારો. અહીંયા અમારે ધારું જ ચોમાસાની હિસાબે એવી થઈ ગઈ છે ને મસ્ત લીલી, આપણને એમ થાય ગીરમાં જવાની જરૂર જ ન પડે. મસ્ત અહીંયા સિંહ આવી જતો હોય ને તો મજા આવી જાય. જોઈ શકો છો ગીર, ઓ ભાઈ ભાઈ. આપણે અહીંયા આવી જાય ટીસી માથે ચડવું પડશે. પ્રકાશભાઈ કે તું સાઈડ, મેં તો વિચાર કર્યો ઘડીક વાર ને પછી તો સડી ગયો પાછો ઉપર. ઉપર ચડીને શેડો બેડો કાઢી નાખ્યો, કમ્પ્લીટ કર્યું છે, શેડા કરવાના નવા.
ખાનામાં હે.
અને પ્રકાશભાઈ નીચેથી અંબાવે પાના પકડને એવું.
એમાં જો વાયસર હશે.
પ્રકાશભાઈને પાવ ખા કરતા એક નંબર આવડે હિંજે, નીચેથી એક ફેરામાં નાખી દે ઉપર. પછી તો આપણે મેરા હરખું કરવાનું, આપણે બોલ મારી દીધો કમ્પ્લીટ, વાયર મારીને બોલે મારી દીધો, સરખું કરી નાખ્યું ને તો તો આપણે બોલના આટા મેકવા માંડ્યો હોય. હવે મેકી ન દઈ તો સારું. તો પછી આપણે તો બીજા પાને જરૂર પડશે. તો પ્રકાશભાઈને કીધું હાલો અંબાવો પાનો. પ્રકાશભાઈ ઠેલામાં ગોતીને કર્યું ઘા ઘા કર્યું ત્યાં તો પડી ગયું. હવે પાછું અંબાવી એવા થઈને પ્રકાશભાઈ પાછો કર્યો ઘા અને આપણે પકડી લીધું આખરે તો. તો ફાઇનલી આપણે કામ પતાવી દીધું છે, કામ થઈ ગયું છે ટીસીમાંથી અને હવે ઉતરવાને નીચે. અને એક ભાઈ તો ડીઆઈ ચડાવવા માંડ્યા છે. હવે તો ડીઆઈ ચડી જાય એટલે હમણાં પાવર આવી જાય એટલે મોટર ચાલુ કરીને ચેક કરીને હટકવાને ઘરે.
વાહ, કામ એક નંબર થઈ ગયો. મોટર ચાલુ એક ફેરામ થઈ ગઈ, મજા આવી ગઈ. જો જોયું તા તો અહીં મોરગલ મસ્ત હતા, ગુલાબી ને વ્હાઈટ કલરના, જોઈ શકો છો, મસ્ત મોરગલ છે. દુકાને આવીને તો આપણે થોડુંક ધોરાજી કામ હતું, તો પ્રકાશભાઈ કે હાલો આપણે હટકીએ ધોરાજી. તો હું પ્રકાશભાઈ હેટકા ભાઈ ધોરાજી નીકળી ગયા. હવે એવો ઓન the way થઈ ગયા બે ડાયરેક્ટ સીધે સીધા. હાલો તો મળીએ ધોરાજીમાં જઈને હવે આપણે તમને. એટલે મિત્ર, આપણે કામ પતાવી નીકળી ગયા ધોરાજીથી અને હવે આપણે વ્લોગનો એન્ડ અહીંયા કરીએ છીએ, કારણ કે નકર વ્લોગ બહુ મોટો થઈ જાય. ફરી મળશું નવા વ્લોગમાં. મારો વ્લોગ ગમતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને મળશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી અમારી વેટ કરો. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે.